નમસ્કાર દર્શક મિત્રો, TGN Tapobhumi Gujaratના આ નવા એપિસોડમાં આપનું સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. આપને જો અમારો આ એપિસોડ ગમે, અમારી આ વાત ગમે તો ચોક્કસ એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એના પર કોમેન્ટ પણ કરશો, જેથી અમે આપની રસ રુચિને પણ ઓળખી શકીએ. આજે આપણે વાત કરવી છે એએમસીની એક સરાહનીય કામગીરીની. એએમસીની કામગીરીને જ્યારે ભૂલ હોય ત્યારે આપણે અવારનવાર એનો કાન તો પકડતા જ હોઈએ છીએ, પરંતુ જ્યારે એએમસી દ્વારા કોઈ સારી કામગીરી થાય ત્યારે આપણે ચોક્કસપણે એની સરાહના પણ કરીએ છીએ. જ્યારે અમદાવાદને સફાઈની અંદર આખા દેશની અંદર દસ લાખથી મોટા શહેરોમાં જ્યારે પ્રથમ ક્રમાંક આવ્યો ત્યારે આપણે એની સરાહના કરી હતી. એવી જ એક સરાહના કરવાનો એક બીજો અવસર સાંપડ્યો છે અને એ એ છે કે સીએનસીડી જે ઢોર વિભાગ દ્વારા ઢોરવાડાની અંદર જે ગાયો એકઠી કરેલી હોય છે એના છાણમાંથી ગણપતિની સુંદર નયનરમ્ય મૂર્તિઓ બનાવવામાં આવી રહી છે. સીએનસીડી એટલે રખડતા ઢોર ત્રાસ નિવારણ તંત્ર છે આખું, કે ઢોરનું જે રખડતા ઢોરથી લોકોને ત્રાસ થતો હોય છે, વાહન વ્યવહારને ત્રાસ થતો હોય છે, એના નિયંત્રણ માટેનો એક વિભાગ છે. અને એના દ્વારા જે રોડ ઉપર રખડતા ઢોર હોય છે, ગાય હોય છે, એને પકડી અને એના ડબ્બે પૂરવામાં આવે છે. ડબ્બે પૂરાયેલી આ ગાય છે એનું ત્યાં યોગ્ય ધ્યાન પણ રાખવામાં આવે છે. અને હવે એથી એક ડગલું આગળ જઈ અને એના છાણમાંથી વૈદિક યજ્ઞની એવી પ્રવૃત્તિ માટે એના છાણા પણ બનાવવામાં આવે છે. અને જ્યારે પુણ્યના પ્રસંગો હોય, ઉત્તરાયણ કે એવા, ત્યારે નાગરિકોને પણ અંદર એલાઉ કરવામાં આવે છે કે જે ઘાસ પણ ખવડાવે છે કે એમને ઢો જે ગાય છે, ગાયને આપણે માતા ગણીએ છીએ, પૂજ્ય ગણીએ છીએ, એટલે એની સેવા કરવાનો મોકો પણ એએમસી તંત્ર આપતું થયું છે. આ બહુ સારી વાત છે. વર્ષો પછી આ એક સારો વિચાર છે એ કોર્પોરેશનના આવ્યો છે. આ અંગે વાત કરવા આપણી સાથે પધાર્યા છે નરેશ રાજપૂત, જેઓ સીએનસીડી વિભાગના વડા છે અને આ વિચાર છે એમને આવ્યો છે. અમે એમને આવકારીએ છીએ. નમસ્કાર રાજપૂત સાહેબ.
નમસ્કાર.
હવે આપણે આખી જે માંડીને વાત કરીએ કે આ વિચાર એમને આવ્યો ક્યાંથી અને એ જે વિચાર છે એને ઉચ્ચ અધિકારીઓએ, મેયરે, મેયર સહિતના તમામ હોદ્દેદારોએ, મેયર પ્રતિભાબેન છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દાણી છે, ડેપ્યુટી મેયર જતીન પટેલ છે, એ લોકોએ પણ આ બાબતને આવકારી છે. હવે આ વિચાર એમને ક્યાંથી આવ્યો ત્યાંથી લઈ અને એના શું ફાયદા થશે ત્યાં સુધીની આપણે વાત કરીએ. કારણ કે અત્યારે ગણેશ ચતુર્થી હવે નજીક આવે છે અને અત્યાર સુધી એવું થતું હતું કે કોર્પોરેશનની નિયંત્રણો, ઘણી બધી અપીલો, આ બધા છતાં પ્લાસ્ટર ઓફ પેરિસ અને એવા એવા જે તત્વોની મૂર્તિઓ બનતી હતી ને વેચાતી હતી જે પાણીની અંદર ઓગળતી નથી, જમીનની અંદર પણ જલ્દી ભળી જતી નથી અને એક પ્રદૂષણ મોટા પ્રમાણમાં ફેલાવે છે. એટલું જ નહીં, ક્યારેક તો પછી એ રિવરફ્રન્ટ, નદી કિનારે જ્યારે આપણે એ મૂર્તિઓને રખડતી જોઈએ ત્યારે આપણે એક ભક્ત તરીકે પણ આપણને એ નથી, એ જે દ્રશ્ય હોય છે એ અરુચિકર લાગતું હોય છે. એટલે જે આ વિચાર આવ્યો છે કે ગાયના છાણમાંથી ગણેશજીની મૂર્તિ બનાવવાની અને એ મૂર્તિ છે એનું લોકોની અંદર વેચાણ કરવાનું, વિતરણ કરવાનું, કે જે લોકોને ઘરે ગણેશજી બોલાવવા હોય કે પછી ગણેશ મંડળ દ્વારા ચાર રસ્તે ગણેશજી બોલાવવા હોય તો એમાં આ મૂર્તિ છે એ સાચા અર્થમાં આશીર્વાદરૂપ સાબિત થશે. નરેશભાઈ, મારો પહેલો સવાલ આપને એ છે કે આ સદવિચાર આપને આવ્યો કઈ રીતે અને આ વિચાર છે એ ઉચ્ચ અધિકારીઓ અને હોદ્દેદારો એ સ્વીકાર્યો કઈ રીતે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મારી પાંત્રીસ વર્ષની નોકરીમાં કોર્પોરેશને મને director solid waste, general manager Sabarmati riverfront અને હાલમાં આ સીએનસીડી વિભાગના હેડ તરીકે તકો આપી છે. અને ગણેશ મહોત્સવ અથવા તો દશામાં જેવા ધાર્મિક પર્વ જ્યારે આવે છે ત્યારે ઘણી ધાર્મિક આસ્થા સાથે નાગરિકો એમના ઘરે ભગવાન અને માતાજીનું સ્થાપના કરે છે અને અને સ્થાપના કર્યા પછી નિયત સમય બાદ એનું વિસર્જન એ વોટર બોડીમાં કરવાની એક ધાર્મિક પ્રથા વર્ષોથી પરંપરા છે.
મૂર્તિનું સ્થાપન કરે છે. હમ
એટલે આ કાર્યકાળ દરમિયાન જ્યારે આ મૂર્તિઓ વિસર્જિત કરવામાં આવે અને અથવા ગમે ત્યાં ખુલ્લામાં મૂકી દેવામાં આવે અને એની સ્થિતિ જોઈ એવો એક વિચાર આવ્યો હતો કે શહેરમાં નાગરિકો પોતાના ઘરે જ આ મૂર્તિનું વિસર્જન કરે, પીઓપી વોટર બોડીમાં ન પડે, પર્યાવરણનું પ્રદૂષણ અટકાવી શકાય અને લોકોની ધાર્મિક આસ્થા પણ યથાવત જળવાઈ રહે. એની સાથે ને સાથે થ્રી આરના રિડ્યુસ, રિયુઝ, રિસાયકલ અને સર્ક્યુલર ઇકોનોમી, નેટ ઝીરો સેલના જે મોદી સાહેબ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના વિચારો છે એ તમામનું એક કોમ્બિનેશન કરી અને આ વખતથી એક આવી ગાયના છાણમાંથી બનાવવામાં આવતી ગણેશજીની મૂર્તિ એટલે કે ગૌ ગણેશ એવું એક નામ આપી અને આ અભિયાન અમે શરૂ કર્યું છે.
નરેશભાઈ, એક ઘણી સારી વાત છે. આપને ત્યાં મૂર્તિ કોઈને લેવી હોય તો એ કઈ રીતે લઈ શકશે અને ક્યાં એમને સંપર્ક કરવાનો એ આપ સમજાવશો?
આ ગત ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં આ કામ મંજૂર રાખવામાં આવ્યું છે અને એ અંતર્ગત હાલ આ મૂર્તિનો જે ભાવ છે એમાં સાદી મૂર્તિ, કલરવાળી મૂર્તિ અને થોડા જડતર અને સુશોભિત મૂર્તિ, તદુપરાંત અગિયાર દિવસથીની જે સેવા પૂજા થાય છે એમાં સવાર સાંજની ધૂપ સ્ટીક, દીવા, કોડિયા, અગરબત્તી આ તમામ પ્રકારની સાધન સામગ્રી સહિતની આ ગૌવંશના છાણમાંથી બનેલી મૂર્તિ તથા સાધન સામગ્રી તૈયાર કરવામાં આવે છે. એમાં બહાર એની જે કોસ્ટ એ બારસોથી માંડીને બે હજાર સુધીની છે, પરંતુ જે લોકો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે જોડાઈ અને આ ખરીદવા માંગે છે એમને અમારા કરુણા મંદિર, એટલે કે એનું જૂનું નામ ઢોરવાડો, એને કરુણા મંદિરમાં પરિવર્તિત કરી અને આ જગ્યાએ તથા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે જાહેર ઓફિસો છે, વિવિધ સિવિક સેન્ટર છે, આગામી સમયમાં આ તમામ જગ્યાએથી નાગરિકોને પચાસ ટકા ડિસ્કાઉન્ટથી, એટલે કે સાદી મૂર્તિ હોય તો ત્રણસો રૂપિયા, કલરવાળી મૂર્તિ હોય તો ચારસો રૂપિયા, સુશોભિત મૂર્તિ હોય તો પાંચસો રૂપિયા અને આ કીટ છસો રૂપિયા, એમ તમામ માધ્યમથી ફિઝિકલ વિઝિટ કરીને પણ મેળવી શકે છે અને બે એક દિવસના ગાળામાં ઓનલાઈન પ્લેટફોર્મ માધ્યમથી તેમજ એક વોટ્સઅપ નંબરથી પણ એ લોકો મેળવી શકે એવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવનાર છે. જેનો આશય એ છે કે ગણેશ મહોત્સવની સ્થાપના થાય એ પહેલાં નાગરિકો આ છાણની મૂર્તિ પોતાના ઘરે લાવી અને સ્થાપન કરશે તો તેટલે અંશે પીઓપી મૂર્તિનો વપરાશ ઘટાડી શકાશે. તેની સાથે ને સાથે encourage the ગૌ Ganesh and discourage the P O P, એટલે કે એન્ફોર્સમેન્ટ દ્વારા પીઓપીનું વપરાશ પણ ઘટાડી શકાય અને એન્કરેજ કરાય એ આશય છે.
હા, એટલે પ્રદૂષણને બહુ મોટો ફાયદો તમે આડકતરી રીતે કરવા માગો છો. હવે આ મૂર્તિઓની સાઈઝ એક સરખી છે કે નાની મોટી છે? અને એ જ પ્રમાણે કિંમતમાં આપે ત્રણસો રૂપિયા કહે છે, મોટી મૂર્તિ હોય તો થોડી વધારે હોય છે. અને ત્રીજું કે તમે જે એના પર કલર કરો છો એ કલર પાછા પ્રદૂષણને નુકસાન કરે એવા નથી ને, આ પર્યાવરણને નુકસાન કરે એવા નથી ને, એ પણ પ્રદૂષણને અનુકૂળ છે?
હાલમાં મૂર્તિને મોટાભાગે સાદી મૂર્તિનો વધારે ઉપયોગ કરવામાં આવે તે મુજબ આ સંખ્યા અને કોસ્ટ વાઇઝ પણ આ ઓછી છે. પરંતુ જેને સુશોભિત મૂર્તિ અને કલરવાળી મૂર્તિ લેવી છે એવા કિસ્સાઓમાં હળદર છે, તુલસી છે, વેજીટેબલ કલર છે, આપણા ફૂડ કલર છે, આનો આમાં ઉપયોગ કરવામાં આવે છે કે જે વોટર બોડી અને જીવસૃષ્ટિને બિલકુલ નુકસાન કરતા નથી. એની પણ અહીંયા દરકાર રખાયેલ છે.
બીજું કે આની જ્યારે મેં જાહેરાત સાંભળી ત્યારે એમાં એમ પણ કહેવામાં આવ્યું હતું કે આની અંદર જુદા જુદા વૃક્ષોના બીજ પણ નાખવામાં આવ્યા છે અને જો પાણીની અંદર પધરાવવામાં આવે તો માછલીને માટે ખોરાક મળી રહે એ રીતે એના ખાદ્ય પદાર્થો, લોટ વગેરે પણ મિક્સ કરવામાં આવ્યા છે. એ બાબત દર્શકો સમજી શકે એ રીતે થોડું સમજાવશો?
જી, ગણેશજીની મૂર્તિની સાથે સાથે એક ફ્લાવર પોટ એટલે કે કુંડા પણ તૈયાર કરવામાં આવેલા છે, દીવા પણ તૈયાર કરવામાં આવેલા છે. હવે જો મૂર્તિની વાત કરીએ, કોર્પોરેશન દ્વારા આમ જોવા જઈએ તો ફોર મિલિયન ટ્રી આનું એક મિશન પણ શરૂ કરવામાં આવેલું છે, જેમાં આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ પણ આની અપીલ તમામને કરેલી છે. આ ગૌ ગણેશ દ્વારા કોર્પોરેશન પર્યાવરણની સેવાની સાથે સાથે એફએમટી એટલે કે ફોર મિલિયન ટ્રીનું પણ આ મિશન હાંસલ થાય એવો આપણે આ પ્રયાસ કરેલો છે. અને જેમાં ગણેશજીની જે મૂર્તિ બનાવવામાં આવે છે, કુંડા બનાવવામાં આવે છે, એમાં અંદર જ આના લીમડો, જાંબુ આ પ્રકારની વિવિધ વનસ્પતિના બીજ મૂકવામાં આવેલા છે. એટલે જો આનું સ્થાપના આપના દ્વારા ઘરે કરવામાં આવે અને એનું વિસર્જન નહીં પણ વિસર્જનમાંથી નવસર્જન કરવામાં આવે અને એમાંથી એક વૃક્ષ અથવા તો એક પ્લાન્ટ્સ તૈયાર થાય, એના ઉમદા આશય સાથે આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તદુપરાંત જે પોટ છે, એ ફ્લાવર પોટ અને પ્લાન્ટેશનના પોટ, એ પોટનો જો ઉપયોગ કરવામાં આવે, સામાન્ય રીતે કોઈ પણ વિવિધ સરકારી કાર્યક્રમોમાં ફૂલો અને બુકે આપી અને સ્વાગત કરવામાં આવતું હોય છે, એના બદલે આ ગણેશજીની મૂર્તિ અને પોટ આવું જો ફ્લાવર પોટ આપવામાં આવશે, જેના કારણે કોર્પોરેશનને ઓછા ખર્ચામાં આ એક સસ્ટેનેબલ અને પ્લાન્ટેશનને પ્રેરણા આપે તથા સર્ક્યુલર ઇકોનોમી જળવાય એ મુજબની આ વ્યવસ્થા કોર્પોરેશને એક શરૂઆત કરેલી છે.
આ જ બહુ જ સારો વિચાર છે અને જે પર્યાવરણ ફ્રેન્ડલી અને જે પ્રદૂષણ વધતું હોય છે એને બ્રેક મારનારો વિચાર તમને આવ્યો છે એ ઘણો સારો છે. તમે બહુ વિસ્તૃત માહિતી આપી માટે હું આપનો આભારી છું. નરેશભાઈ આમ તો સર્જનાત્મક વિચારો માટે જાણીતા છે. જે રખડતા ઢોરનો પ્રશ્ન છે એ કઈ રીતે હલ થઈ શકે એને માટે એમણે એક પોલિસી બનાવી અને એ પોલિસી અસરકારક રહી અને રાજ્ય સરકારે પણ સ્વીકારી અને ત્યારબાદ રાજ્ય સરકારે એમને રાજ્યની અંદર જે આ ઢોરનો પ્રશ્ન છે એ ઉકેલવાનું એક જે ડિપાર્ટમેન્ટ છે એના કોઓર્ડિનેટર તરીકે પણ એમની નિમણૂક કરી છે.
તમને એ નવા હોદ્દા માટે પણ અભિનંદન. આભાર.
આભાર સર.